Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના ડિનરમાં બનાવીને ખાઈ શકાય એવી એકદમ હેલ્ધી rajwadi khichdi, જે શાકભાજીથી ભરપૂર છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. આ રજવાડી ખીચડીને તમે કઢી સાથે સર્વ કરી શકો છો, કાં તો પછી બટાકાનું, રીંગણનું, તુરિયાનું કે કાંદા બટાકાના રસાવાળા શાક સાથે પણ ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગશે. પરફેક્ટ માપથી એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ આ rajwadi khichdi આપણે બનાવવાના છે. અને આનાથી પહેલાં પણ અલગ અલગ ઘણી બધી જાતની ખીચડીની રેસીપી મેં ચેનલ પર શેર કરેલી છે, એ બધાની જ લિંક હું description બોક્સમાં આપી દઈશ. તો ચલો આ ખીચડીને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે અડધો કપ જેટલા ચોખા લઈ લઈશું. હવે આપણે એમાં 1/3 કપ જેટલી છોતરાવાળી જે લીલી મગની દાળ આવે એ ઉમેરીશું. હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી આપણે તુવરની દાળ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલી મગની પીળી મોગર દાળ ઉમેરવાની છે. 2 ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે થોડું હુંફાળું ગરમ હોય એવું પાણી ઉમેરીને દાળને સરસ મસળીને ધોઈ લેવાની છે. તો આ દાળને આપણે પાણી બદલી બદલીને 3થી 4 વખત ધોઈ લેવાની છે. તો અહીંયા મેં પાણી બદલી બદલીને 3થી 4 વખત દાળ ચોખાને ધોઈ લીધા છે. હવે આપણે એમાં સાફ પીવાનું પાણી ઉમેરીશું. પાણી અહીંયા થોડું ગરમ કરીને ઉમેરવાનું છે અને અડધો કલાક સુધી એને પલાળવા દઈશું. જ્યાં સુધી દાળ ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે શાકભાજી સમારી લેવાના છે. તો અહીંયા મેં શાકભાજીની અંદર એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, સાથે જ 1/4 કપ ફ્રોઝન મકાઈના દાણા લીધા છે, પોણો કપ જેટલા એટલે કે અડધો કપથી થોડા વધારે ફ્રેશ લીલા વટાણા લીધા છે, એક મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે, 13થી 14 ટુકડા ફુલાવરના લીધા છે અને સાથે જ મેં એક મીડિયમ સાઇઝનું લીલું કેપ્સિકમ લીધું છે મીડિયમ ટુકડામાં સમારીને. તો આપણા જે દાળ ચોખા હતા એ પણ અડધો કલાક પછી તમે જોશો તો આ રીતે સરસ પલળી ગયા છે અને એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે khichdi બનાવવા માટે આપણે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકીશું. એમાં 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી એમાં રાઈ ઉમેરીશું, સાથે જ 1 ચમચી એમાં જીરું ઉમેરીશું, 2 ચપટી જેટલા એમાં મેથીના દાણા ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેરીશું, 12થી 15 એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે એની અંદર આપણે થોડા ખડા મસાલા ઉમેરવાના છે, જેમાં અહીંયા મેં 2 નંગ લવિંગ, એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર, એક સ્ટાર ફૂલ, એક મોટો કાળો એલચો અને 1 ઇંચનો તજનો ટુકડો લીધો છે એ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી છે. હવે એમાં 1 ટેબલ સ્પૂન ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે. આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરીને ધીમા તાપે 1 મિનિટ આપણે સાંતળી લઈએ. તો આ રીતે એકાદ મિનિટ બધું સંતળાઈ જાય એ પછી આપણે જે શાકભાજી સમારીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું.
હવે એની અંદર આપણે 1.5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. આટલી ખીચડીમાં 2થી 2.25 ચમચી મીઠું લાગી જાય છે, પણ અત્યારે આપણે 1.5 ચમચી જ ઉમેર્યું છે. ચાખીને આપણે પછી પાછળથી ઉમેરીશું. તો બરાબર મિક્સ કરી લઈએ અને મસાલા પણ આ સ્ટેજ ઉપર જ આપણે એમાં ઉમેરવાના છે. તો મસાલામાં 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને હવે ઢાંકીને 2થી 3 મિનિટ આપણે શાકભાજીને ચડવા દેવાના છે. ધ્યાન રાખવાનું છે કે ઢાંકણ આપણે બસ ઉપર મૂકવાનું જ છે, આખું ઢાંકણ આપણે નથી ઢાંકવાનું. તો બસ ઢાંકણ ઉપર મૂકીને જ ટોટલ 2 મિનિટ મેં એને ચડવા દીધું છે. હવે આપણે એની અંદર જે દાળ ચોખા પલાળીને રાખ્યા હતા એ પાણી નિતારીને ઉમેરી દઈશું. આ જે khichdi છે એ આપણે અહીંયા 2થી 3 વ્યક્તિના હિસાબથી બનાવી છે, તો તમારા ઘરના ફેમિલી મેમ્બરના હિસાબથી ક્વોન્ટિટી તમે વધારી કે ઘટાડી શકો છો. તો બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ અને પાણી આપણે તરત જ આની અંદર નથી ઉમેરવાનું, પહેલાં ઢાંકીને બધું જ આપણે 2થી 3 મિનિટ ચડવા દઈશું, પછી પાણી ઉમેરીશું. તો કુકરની ઉપર બસ ઢાંકણ મૂકીને 2 મિનિટ મેં એને ચડવા દીધું છે. હવે આપણે ફરીથી એકવાર બધું જ મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે, તો 3 કપ જેટલું આપણે આની અંદર 600 ml જેટલું પાણી ઉમેરીશું. જે કપથી આપણે ચોખા માપ્યા હતા એ જ 200 ml વાળા કપથી માપીને 3 કપ એટલે કે 600 ml મેં પાણી ઉમેર્યું છે. પાણી ઓછું લાગે તો આપણે મિક્સ કરીને પાછળથી એડ કરી શકશું. તો હજી પણ પાણી મને ઓછું લાગે છે તો અડધો કપ પાણી મેં આમાં બીજું એડ કર્યું છે. તો સરસ મિક્સ કરીને હવે આપણે ઢાંકીને 2થી 3 સીટી લગાવીને એને બાફી લઈશું. તો અહીંયા મેં 3થી 4 સીટી લગાવી છે, ત્યાર પછી આપણે ઢાંકણ ખોલવાનું છે. તો તમે જોઈ શકો છો khichdi આપણી સરસ ચડી ગઈ છે, બધા જ શાકભાજી પણ ચડી ગયા છે. પણ ખીચડીની જે કન્સિસ્ટન્સી છે અહીંયા મને થોડી વધારે ગાઢી લાગે છે. khichdi છે તો વધારે ગાઢી સારી પણ નહીં લાગે. તો હવે એની અંદર આપણે 1 કપ જેટલું પાણી બીજું ઉમેરીશું અને મીઠું પણ આની અંદર મેં ચાખ્યું છે, મીઠું પણ ઓછું છે એટલે અડધી ચમચી મીઠું પણ મેં એડ કર્યું છે. આટલી ખીચડીમાં ટોટલ 2થી 2.25 ચમચી મીઠું જોઈએ છે. મીઠું તમારે તમારા સ્વાદ મુજબ એડ કરવાનું છે. હવે એની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું. ટામેટાની જગ્યાએ આ ખીચડીમાં આંબલીના પલ્પનો યુઝ કરવાનો છે. 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ ઉમેર્યો છે. આંબલીના પલ્પ અને ગોળથી આ રજવાડી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે બસ એના ઉપર ઢાંકણ મૂકીને 2 મિનિટ આ ખીચડીને થવા દઈશું. 2 મિનિટ પછી ઢાંકણ હટાવી લઈશું અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણી આ rajwadi khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે હવે સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, જો તમે પહેલાં ક્યારે આ રીતે આ rajwadi khichdi બનાવીને ના ખાધી હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આમલીના પલ્પના લીધે આ ખીચડીનો જે સ્વાદ છે એ બાકીની બધી જ ખીચડીની કમ્પેરમાં એકદમ ડિફરન્ટ લાગે છે. એ જ્યારે તમે બનાવીને ખાશો ત્યારે જ તમને ખબર પડશે. જો તમે બીમાર હોય તો આ ટેસ્ટી khichdi બનાવીને ચોક્કસ ખાજો, તમારા મોઢાનો સ્વાદ સુધરી જશે. તો અહીંયા તો આ ખીચડીને હું કઢી સાથે સર્વ કરું છું. તમે કોઈ પણ પોતાના મનપસંદ રસાવાળા શાક સાથે એને સર્વ કરી શકો છો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું ના ભૂલતા.